દિવાન બલ્લુભાઈ શાળાના સહયોગથી કેવી પરિવાર સમાજ સેવા સંસ્થા દ્વારા માણકોલ ગામે નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. દિવાન બલ્લુભાઈ શાળાના સહયોગથી કેવી પરિવાર સમાજ સેવા સંસ્થા દ્વારા સાણંદ તાલુકાના માણકોલ ગામમાં નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદના પ્રતિષ્ઠિત ડોક્ટરો ડોક્ટર હિતેશ અંધારિયા, ડોક્ટર આશીષ દેસાઈ, ડોક્ટર શ્રેણુજ ગાંધી, ડોક્ટર આસ્કા ગાંધી, ડોક્ટર આખુજય, ડોક્ટર સલોની શાહ, ડોક્ટર નઈમભાઈએ ઉપસ્થિત રહીને હાડકા, સ્ત્રીરોગ, આંખો સર્જરીના લગભગ 327 કરતાં વધુ દર્દીઓને તપાસી તેઓના રોગનું નિદાન કરવામાં આવ્યું હતું. જરૂરી પ્રાથમિક સારવાર સાથે ગંભીર બીમારીમાં સપડાયેલ વ્યક્તિઓને આગળની સારવાર માટે વ્યવસ્થા કરી આપી હતી. લગભગ 180 જરૂરિયાતમંદ દર્દીઓને આંખોના ચશ્માનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. તો કાર્યક્રમમાં સાણંદના ઉદ્યોગપતિઓ ટીકુભાઈ, જયમીનભાઈ લા, મુકેશ પટેલ અને રોટેરિયન અમિતાભ ઠાકુર ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં જણાવ્યું હતું કે રોગ થાય અને તેની સારવાર મેળવવા દોડવું પડે તેને બદલે રોગ ન થાય તે માટેનું પ્રાવધાન રાખવું જોઈએ. પ્રધાનમંત્રીના વિચારો અનુસાર રહેણાંકની આસપાસ સ્વચ્છતા રાખવાની, પૌષ્ટિક આહાર, નિયમિત આરામ અને નિયમિત વ્યાયામથી શરીરની તંદુરસ્તી જાળવી શકાય છે. વ્યસનોથી દૂર રહેવું તે બહુ અગત્યની બાબત છે. તો કાર્યક્રમમાં માણકોલ પ્રાથમિક શાળા પરિવાર તેમજ દિવાન બલ્લુભાઈ શાળા પરિવાર સહયોગી બન્યા હતા. તો ઉપસ્થિત દિવાન બલ્લુભાઈ શાળાના નિયામક ડોક્ટર કિરીટભાઈ જોશીએ જણાવ્યું હતું કે વ્યક્તિ પાસે આર્થિક સમૃદ્ધિ હોય, શૈક્ષણિક લાયકાત હોય, પણ માનવતા વિહીન જીવન હોય તો તે પૈસા અને વિદ્યા નકામી છે. તો નાગરિકોએ જાગૃત બની સરકાર દ્વારા ચાલતી આરોગ્યલક્ષી સેવાઓનો લાભ લેવો જોઈએ. રિપોર્ટર ગુલાબ બૌદ્ધ, સાણંદ.